સુરત શહેરમાં સ્માર્ટ વીજ મીટર વિરુદ્ધ લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. હાલમાં જ કામરેજ અને સુરત ખાતે પણ સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલા અધિકારીઓ સાથે સ્થાનિકો વચ્ચે માથાકૂટ થવા પામી હતી. અધિકારીઓ દ્વારા ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસોને પગલે લોકોમાં પણ વિરોધનો જુવાળ ફાટી નીકળ્યો હતો. તેવા સમયે આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ધોરણે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેરમાં સ્માર્ટ વીજ મીટર વિરુદ્ધ લોકોમાં ભારોભાર રોષ જોતા આમ આદમી પાર્ટીએ લોકોના પડખે ઉભા રહી તેનો વિરોધ કરી રહી છે. આજે પણ આપ પાર્ટીએ કલેક્ટર કચેરી સ્માર્ટ મીટર હટાવવાના બેનરો સાથે મોરચો માંડ્યો હતો. ત્યાં સ્માર્ટ મીટરનો વિરોધ કરી નારેબાજી કરી હતી. આ અંગે આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે ડીજીવીસીએલ દ્વારા ઘરના વીજ વપરાશ માટે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે અંગે વિભાગ દ્વારા અલગ અલગ સોસાયટીઓની નોટિસ પણ પાઠવવામાં આવી છે. આ નોટિસ બાદ પણ સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ કરી રહેલા નાગરિકોને કોન્ટ્રાક્ટરો દ્વારા ધમકીભર્યા કોલ કરવામાં આવી રહ્યા હોવાનો પણ આરોપ લગાવી રહ્યા છે. એક તરફ ડીજીવીસીએલ દ્વારા ઘરે ઘરે ડિજિટલ મીટર લગાવવામાં આવ્યા છે, ત્યારે ફરજિયાત ધોરણે સ્માર્ટ મીટરના નામે દાદાગીરી કરવામાં આવી રહી હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. આ સ્થિતિમાં જો વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશનની કામગીરી બંધ નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હું છું પાયલ સાકરિયા. આજે સુરત શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ ધર્મેશભાઈ ભંડેરીની આગેવાનીમાં અમે સૌ સંગઠનના સાથીઓ સાથે માનનીય કલેક્ટર કચેરી આવ્યા છીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે. આજે આખા ગુજરાતની અંદર જ્યારે સ્માર્ટ મીટરો લાગી રહ્યા છે, ભાજપ દ્વારા જે લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે પૈસા કાઢવાનું જે કાવતરું ચલાવી રહ્યું છે, ત્યારે અમે સખતમાં સખત આ સ્માર્ટ મીટરનો વિરોધ કરીએ છીએ અને સાથે સાથે હમણાં જે પ્રકારે ડીજીવીસીએલ દ્વારા લોકોને નોટિસો આપવામાં આવી રહી છે અને એ નોટિસોની અંદર એવું લખવામાં આવી રહ્યું છે કે ફરજિયાત તમારે સ્માર્ટ મીટર લગાવવું પડશે, જો તમે સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. આવી લુખ્ખી અને ખોટી જે દાદાગીરી ડીજીવીસીએલ દ્વારા ચલાવવામાં આવી રહી છે, તો એ બાબતે અમે આવેદન આપવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે આ બધા જે વધારાના જે નાકારી ભર્યા કામો છે બંધ કરવામાં આવે અને ખોટી રીતના લોકોને ધમકાવવાનું બંધ કરવામાં આવે. જો બંધ કરવામાં નહીં આવે તો લોકોને સાથે રાખીને આમ આદમી પાર્ટી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, પરંતુ સ્માર્ટ મીટર અમે લગાવવા દઈશું નહીં.